હું અવારનવાર પૂરણપોળી બનાવતી જોઉં છું, તો આજે અહીંયા મેં મેંગો પૂરણપોળી બનાવેલી છે. તો તેના માટે સૌપ્રથમ આપણે ચણાની દાળ ધોઈ પલાળી રાખીશું. પલળી જાય ત્યારે તેને બાફી લઈશું. દાળ છૂટી રહે અને દાણો ચડી જાય તે રીતે બાફી લેવી. હવે તેને એક કડાઈમાં લઈ અંદર ગોળ ઉમેરી લઈશું. ગોળ ઓગળે ત્યારે તેમાં કેરીનો રસ ઉમેરી લઈશું અને હવે તેમાં ઇલાયચી પાવડર અને કોપરાનું છીણ મિલાવી લઈશું. બધું મિલાવી સતત હલાવતા રહીશું. મિશ્રણ ઘટ થાય ત્યારે તેને ઠંડુ પાડી લઈશું. પૂરણના ગોળાવાળી તૈયાર કરી લઈશું. બાંધેલા લોટમાંથી લુવા કરી નાની રોટલી વણી તેમાં તૈયાર પૂરણ ભરી બંધ કરી હલકા હાથે પૂરણપોળી વણી લઈશું. તવી પર મૂકી શેકી લઈશું. પૂરણપોળી શેકાઈ જાય ત્યારે ગરમ ગરમ પૂરણપોળી પર આપણે ઘી લગાવી લઈશું. તો તૈયાર છે પૂરણપોળીમાં એક નવો જ સ્વાદ, મેંગો પૂરણપોળી, જેને આજે મેં ટામેટા સેવના શાક સાથે સર્વ કરેલી છે.